નથી ભૂલ્યા અને રેલડી ના એરિયા માં આવ્યું અમારું ફાર્મ અંજાર હાઇવે અઠ્યાવીસ એકર માં અંબા છે અમારા આ વખતે હવામાન ના લીધે ઘણું નુકસાન છે ત્યાંથી સિત્તેર એસી ટકા માલ થાય ને આ વખતે ત્રીસ થી ચાલીસ ટકા માલ માલ થશે એટલે હવામાન જે કેવી ટાઈમે જોતું હતું ઈ પ્રમાણે હવામાન હતું નહીં એટલે બધાને ઉત્પાદન ઓછું થયું બધા આંબા હા પવન ના લીધે તો બઉ કેરી ખરી ને પ્લસ આગળ તાપમાન વધારે હતું એના લીધે બઉ ખરી એટલે માલ ઓછો થયો અને એમાં કેરી ખરી ગઈ ગયા ગયા વર્ષે માલ ઘણો હતો પણ જયારે એનું પાકવાનું ટાઈમ આવ્યું ત્યારે વાવાઝોડું આવ્યું એટલે એ પેલાની પરિસ્થિતિ ને આ પરિસ્થિતિ સેમ થઈ ગઈ કેસર કેરી નો કે એનો એનો સ્વાદ ને એ અલગ થઈ જાય છે અને કચ્છની આપની તો ફેમસ જ છે કેરી વધારે તો થશે જ ને કેરીનું ઉત્પાદન છે નહીં આ વખતે તો કેરી બજાર તો ભાવ રહેશે એટલે આમ હજી ચાર પાંચ દિવસ લાગશે માર્કેટમાં તો પણ હજી જોઈએ એટલી બધી આવશે નહીં કારણ કે બધો માલ બીક ને મારે ઉતાર્યો તો હજી જોઈએ એવી પાક વાંધી નથી